સમર વેકેશન બાના ઘરે ને બાના હાથની બિરયાની. છોકરાઓને મોસ્ટ ઓફ બાના હાથનું ખાવાનું ભાવતું હોય, કંઈ પણ બનાવીને દે પણ પસંદ હોય છે. તો આજે ભાણિયા અને ભાણકી આવેલા છે અને જવાનું છે આપણે ગાર્ડનમાં અને સાથે biryani પણ આપણે લઈ જઈશું. તો એકદમ ઓછા સમયમાં ફટાફટ કઈ રીતે biryani તૈયાર કરવી, મતલબ વેજ પુલાવની રેસીપી છે. તો અહીંયા ઘી મૂકી દેવું, ઘી ગરમ થાય એટલે સૂકું લાલ મરચું છે, તજ છે, બાદિયા છે અને એવી જ રીતે ફૂલ છે અને સાથે બે લવિંગ એડ કરી દેવા, કાજુ અને દ્રાક્ષ એડ કર્યા છે, અડધી ચમચી જીરું પણ એડ કરી દેવું. બધું શેકાય એટલે પછી આપણે આદુ મરચાંની 2 ચમચી પેસ્ટ પણ એડ કરી દેવી. બધું બરાબર થઈ જાય ને ત્યાર પછી આપણે ઓનિયન એડ કરી દઈશું. તો ઓનિયનને અહીંયા રફલી આપણે કટ કરેલા છે, 3 નંગ ઓનિયન છે અને અમે 4 જણ છે, 2 છોકરાઓ છે અને 2 અમે 4 જણ માટેની આ રેસીપી છે. અને માત્ર આપણે veg pulao જ ખાવાના છે તો એટલા માટે થોડા વધારે બનાવ્યા છે. કેપ્સિકમ છે એક નંગ મોટું, એને પણ આ રીતે લાંબુ કટ કરી, કટિંગ તમારી પસંદ પ્રમાણે તમે કરી શકો. આ રીતે મેં કટ કર્યું છે, એડ કરી દઈશું. અને એક મોટું બટેટું, એને પણ છાલ ઉતારીને મોટા ટુકડામાં કટ કરેલું છે, એ પણ આના અંદર આપણે એડ કરી દઈશું. ને ત્યાર પછી એવી જ રીતે ગાજર પણ છે, ગાજરને પણ આ રીતે આપણે કટ કર્યું છે ને એ પણ એડ કરી દઈશું. મતલબ કે કોઈ પણ વેજીસ તમારી પાસે પડ્યું હોય તો ઓલ વેજીસ આની અંદર તમે મનપસંદ તમને ગમતું હોય એ એડ કરી શકો અને એકદમ ફટાફટ આ વેજ પુલાવની રેસીપી બનાવી શકો. મતલબ કે ગાર્ડનમાં અચાનક જવાનું થયું અને ટાઈમ પણ બહુ ઓછો હતો, છોકરાઓ આવ્યા કે બા ગાર્ડનમાં જવું છે તો ટાઈમ પણ હતો નહીં અને ફટાફટ કંઈ ખાવાનું બનાવીને સાથે પણ લઈ જવાનું હતું, કારણ કે બહારનું મોસ્ટ ઓફ ઓછું ખાઈએ છીએ. હવે આ રીતે આપણે જે બાસમતી રાઈસ આવે છે એને પલાળીને 10 મિનિટ સાઈડ પર રાખ્યા હતા, એકદમ ધોઈ સાફ કરી અને રાઈસ પણ આની અંદર આપણે એડ કરી દીધા છે. અને હવે આમાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે બિરયાનીનો જે મસાલો આવે છે એ અવશ્ય એડ કરવો, કારણ કે એનાથી એકદમ આપણે રેસ્ટોરન્ટની અંદર જેવું પુલાવ ખાઈએ છીએ ને એ જ રીતનો આ ટેસ્ટ મળે છે. એટલે biryani મસાલો આની અંદર મેં 2 ચમચી એડ કર્યો છે. અને ત્યાર પછી આપણે જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું. મતલબ આમાં કેવું કે વિસલ બિલકુલ થવા દેવાની નથી, આમ જ આપણે આ થોડી જ વારમાં 5 કે 7 મિનિટમાં પુલાવ બનીને તૈયાર થાય છે. એક લીંબુનો રસ પણ આમાં એડ કરી દઈશું અને ઉપરથી પાણી આપણે એટલું એડ કરીશું કે ભાત છે આપણા ઢકાઈ જાય, મતલબ ભાતની ઉપર ચડતું પાણી એડ નથી કરવાનું, ભાત ઢકાય એટલું જ પાણી એડ કરી દઈશું. ફૂલ ફ્લેમ પર આને થોડી હવા ભરાય એટલે ગેસને તરત બંધ કરી દેવાનો છે, વિસલ બિલકુલ થવા દેવાની નથી. અને ત્યાર પછી હવા એની જાતે જ રિલીઝ થઈ જાય ત્યાર પછી આપણે કુકરને ખોલી દઈશું અને તૈયાર થઈ જશે આપણો એકદમ સરસ veg pulao. પણ છોકરાઓને કેવું છે કે છોકરાઓને કહીએ કે ભાઈ biryani, એટલે છોકરાઓને એમ થાય બાના હાથની બિરિયાની, એટલે આજે છોકરાઓ ખૂબ જ ખુશ છે. અને બીજી બાજુ આપણી જે એમની biryani મતલબ veg pulao પણ તૈયાર છે, જોઈ શકો છો. એકદમ સરસ અને ફટાફટ બનતી રેસીપી છે. મોસ્ટ ઓફ અમે લોકો બહાર જઈએ ત્યારે ઘરનું જ ખાવાનું લઈ જતા હોય છે, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ઘરનું ખાવાનું સાથે લઈ જઈએ છીએ. તો આજે અમારે પણ ટાઈમ પણ ઓછો હતો અને ઓછા ટાઈમમાં એટલું મોટું ગાર્ડન, મતલબ બહુ એકદમ બિગ સાઇઝ ગાર્ડન છે. એટલે કે કહેવાય ને કે સુરતની અંદર જો મોટામાં મોટું ગાર્ડન હોય ને તો આ છે. તો એટલું મોટું ગાર્ડન છે ને કે બપોરે જશો ને તો સાંજે પણ તમે પાછા ફરી શકશો નહીં, મતલબ પૂરું ફરી શકશો નહીં એવું આ ગાર્ડન છે. તો આપણે ઓલરેડી જે veg pulao છે તૈયાર છે, ઉપરથી લીલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને કેસરોલની અંદર આપણે ભરી દઈશું, જેથી કરીને આપણે જ્યારે ખાઈએ ત્યારે એવા ને એવા આપણે ગરમ મળે. હવે આપણે જઈશું ગાર્ડન તરફ અને ગાર્ડનનો વ્યૂ હું તમને બતાવી દઉં. તો હવે કેવું કે સમર વેકેશન પડે અને જે ભણતા છોકરાઓ હોય એમને નાના નાનીની ઘરે જાય, તો આજે મારા ઘરે પણ ભાણિયા અને ભાણી આવેલા છે અને ખૂબ જ ખુશ છે કે આપણે જલ્દી બહાર જવાનું છે. હવે આ ભાણી બધું તૈયાર કરે છે ને આપણે આ ગાર્ડન તરફ જઈશું. તો ગાર્ડનને પહોંચતા આશરે 10એક મિનિટ થઈ છે અને પહોંચી ગયા છે આપણે ગાર્ડને. અને હવે અંદરનો વ્યૂ હું તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, જો મોનસ્ટોપ તમે સમર સિવાયની સિઝનમાં જો આ ગાર્ડનમાં જશો તો 12થી 7 ખુલ્લું હોય છે. અને હા, સમર જે વેકેશન હોય એ ટાઈમમાં 12થી 10 વાગ્યા સુધી, મતલબ રાતે 10 વાગ્યા સુધી આ ગાર્ડન ખુલ્લું હોય છે. ને એટલું મોટું છે કે આ મેપ લાગેલા છે ગાર્ડનમાં. તમારે પછી કોઈ આવવાનું હોય ને તમને કોલ કરે કે ક્યાં છો, તો તમે મેપને આધારે કહી શકો કે આ સેશનમાં અમે છીએ. એ રીતનું ગાર્ડન છે. અંદર ટ્રેનની પણ સુવિધા છે, બહુ મોટું છે, તો ચાલીને તમારે ના ફરવું હોય તો ટ્રેનમાં પણ સવારી કરી શકો. એકદમ ખુલ્લી ટ્રેન આવે છે અને ટ્રેન આ ગાર્ડનની અંદર એકદમ ગોલ ગોલ ફરે છે અને પૂરા ગાર્ડનનો વ્યૂ તમને બતાવે છે. તો ખૂબ જ સરસ એવું આ ગાર્ડન છે અને ખાસ કરીને સુરતમાં છે. તો જો સુરત જવાનું થાય તો એકવાર ચોક્કસ આ ગાર્ડનની મુલાકાત લેજો. તો આ રીતે અમે આ નાનું એવું વેકેશન માણ્યું અને ફરી પાછા મળતા રહીશું નવી જ રેસીપીમાં. ત્યાં સુધી આવજો. Thank you for watching.